નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકામાં 6000 જેટલા ખેડૂતોને ગત વર્ષે અતિવૃષ્ટિ પાક સહાય અંતર્ગતની સહાય નહીં મળતા લાલઘુમ ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા લખતર તાલુકા વિકાસ અધિકારીને તેમના દ્વારા આવેદનપત્ર આપી અને તાત્કાલિક ધોરણે આ અંગે ઘટતું કરવા માટે થઈ અને ઉગ્ર ભાષામાં રજૂઆત કરવામાં આવી. સાથે જે આ અંગે તેમના દ્વારા જણાવ્યા મુજબ જે લખતર તાલુકા વિસ્તરણ અધિકારી છે તેઓ ઉપર સ્થળ ઉપર હાજર નહોતા. તેમના દ્વારા સ્થળ તપાસ કરતા તાલુકા પંચાયતની અંદર આવેલ વિસ્તરણ અધિકારી ખેતીવાડીની જે કચેરી છે તેને અલીગઢનું તાળું મારેલું પણ જોવા મળ્યું હતું. આથી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આજે લખતર તાલુકા પંચાયતની અંદર ખેડૂત હિતરક્ષક સમિતિના વિક્રમભાઈ રબારી, અશોકભાઈ પટેલ, શક્તિસિંહ તરમણિયા, મુન્નાભાઈ તરમણિયા, અશ્વિનસિંહ, ભરતભાઈ ભરવાડ, દાનાભાઈ ભરવાડ, નરેશભાઈ લખતર, લખતર તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા પરસોત્તમભાઈ પરાક્રમસિંહ કારેલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
lakhtar ખાતે લખતર તાલુકા ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા માન્ય ટીડીઓ સાહેબની મુલાકાતનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો અને જે પ્રમાણે અશોકભાઈ પટેલ જે કૃષિ સહાયથી વંચિત ખેડૂતોની લડતમાં અમારા સંયોજક છે, એમને તમારા વચ્ચે વાત મૂકી એ પ્રમાણે એમની પાસેથી 2 કે 3 માહિતી માંગવામાં આવી કે ગત વર્ષે ચોમાસામાં જે નુકસાન થયેલું હતું એમાં નિયત સમય મર્યાદામાં કેટલા ખેડૂતોએ અરજી કરી, એમાંથી કેટલા ખેડૂતોને સહાયની રકમ મળી અને કેટલા ખેડૂતો વંચિત છે, આ વાતની એમની પાસેથી માહિતી માંગવામાં આવી. ઉપર અહીંયા વિસ્તરણ અધિકારીની કચેરી છે, પણ વિસ્તરણ અધિકારી અહીંયા બેસતા નથી એવી પણ ખેડૂતો તરફથી ફરિયાદ મળી છે. અને જ્યારે પ્રેસના મીડિયાના મિત્રો સાથે પણ અમે એ કચેરીની મુલાકાત લઈ ત્યારે ત્યાં મોટું તાળું હતું, એ બંધ હતું. માન્ય ટીડીઓ સાહેબે વિસ્તરણ અધિકારીને ફોન પર વાત કરી ટેલિફોનિક, પરંતુ એ ફિલ્ડમાં ક્યાંક બહાર હતા. જે પ્રમાણે અશોકભાઈએ વિસ્તૃત રીતે માહિતી આપી એ પ્રમાણે આ તાલુકાના 6000થી પણ વધારે ખેડૂતો પાક નિષ્ફળ સહાયથી વંચિત છે અને જો આનો સત્વરે નિર્ણય નહીં લેવામાં આવે તો આ 42 42 ગામમાં ખેડૂત હિતરક્ષક સમિતિ જનજાગૃતિનું અભિયાન ચલાવશે, એક એક ખેડૂતને જાગૃત કરશે અને આવનાર સમયમાં ખૂબ વિશાળ સંખ્યામાં ખેડૂતોને લખતર ખાતે એકત્રિત કરી અને વિરોધનો કાર્યક્રમ આપવામાં આવશે.
આજે લખતર તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ જે ગયા ઓગસ્ટ સપ્ટેમ્બર 2024માં અતિવૃષ્ટિથી સુરેન્દ્રનગર જિલ્લા સહિત લખતર તાલુકાને પણ ઘણું ખૂબ જ નુકસાન થયું હતું, એ સહાયથી વંચિત ખેડૂતોનો જે તે આજે લખતર તાલુકામાં 8282 ખેડૂતો એવા છે કે જેને નિયત સમયમાં સહાય મળી ગઈ છે અને 6576 ખેડૂતો એવા છે કે એને આજ દિન સુધી સહાય મળી નથી. તો આજે તાલુકા વિકાસ અધિકારીશ્રી પાસે અમે જવાબ માંગ્યો છે કે જે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી છે એને કયા આધારે ચૂકવવામાં આવી છે અને જે ખેડૂતો બાકી છે એ કયા આધારે બાકી છે, એટલે એ માહિતી આજે માંગી છે. તેમજ નવો પરિપત્ર એવો થયો છે કે જે તે ખેડૂતોએ ફરીથી અરજીઓ કરવાની છે. આજે રાજકીય જાહેરાત એવી થઈ છે કે કોઈ ખેડૂતોએ અરજી કરવી નહીં પડે, ત્યારે અમે આજે એવી માંગણી કરીને એવો ખુલાસો માંગ્યો છે કે રાજકીય જાહેરાત એવી થઈ છે કે અરજીઓ નથી કરવાની, જ્યારે જિલ્લા ખેતીવાડી અધિકારી, તાલુકા વિકાસ અધિકારીને કૃષિ વિભાગ તરફથી કોઈ પણ પરિપત્રમાં સુધારો થઈને આવ્યો નથી, ત્યારે ખેડૂતો અને અધિકારીઓ બંને બધા અવઢવમાં છે કે ખરેખર ખેડૂતોએ અરજી કરવી પડશે કે નહીં કરવી પડે. માટે આ બાબતે ખુલાસો માંગવા માટે આજે તાલુકા વિકાસ અધિકારી કચેરી લખતર ખાતે અમે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ.